મોરબી દેશભક્તિના રંગે રંગાયું. અનેરા ઉમંગ સાથે 2 કિલોમીટર લાંબી જિલ્લા કક્ષાની ત્રિરંગા યાત્રા યોજાઈ. Story report by Solanki Himanshu, Morbi.
આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરી જિલ્લાએ જિલ્લાએ ચાલુ કરી અને એના પહેલા જે આ યાત્રા, તિરંગા યાત્રાની જે જાગૃતિ લાવ્યા છે એ બદલ હું આ દેશના વડાપ્રધાનનો પણ આભાર માનું.
ત્યારે મોરબી મહાનગરપાલિકા દ્વારા અત્યારે મોરબીમાં ઐતિહાસિક જે તિરંગા યાત્રા કાઢવામાં આવી, એમાં સહભાગી બનવા માટે
સમગ્ર આજે મોરબીના મારા તમામ પાર્ટીના આગેવાનો, તમામ ઉદ્યોગપતિ, તમામ સ્કૂલના શિક્ષકગણ, વિદ્યાર્થી ભાઈઓ અને તમામ ડિપાર્ટમેન્ટે ખૂબ બોડી સંખ્યામાં આજે તિરંગાની યાત્રા આ દેશને આ જાગૃત કરવા માટેના એક આ જુસ્સો જે આવ્યો છે એ જુસ્સો કાયમ માટે આપણે ટકાવી રાખી. ભારત માતા કી જય, વંદે માતરમ.
તારીખ 15/8/25ના રોજ આપણો જે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવાની છે, પ્રજામાં દેશભક્તિની ભાવના ખીલે અને પ્રજા આ દેશભક્તિમાં રંગમાં રંગાઈ જાય એ હેતુથી રાજ્ય સરકારે આ તિરંગા યાત્રાનું સમગ્ર રાજ્યના દરેક જિલ્લામાં અને તાલુકામાં જે આયોજન કર્યું, એનું મોરબી શહેરમાં આપણે આયોજન કર્યું. લગભગ 2500થી 3000 જેટલા લોકોએ પાર્ટિસિપેટ કર્યું. ગામના અગ્રગણ્ય નાગરિકો અને પોલિટિકલ પાર્ટીના સબ લીડરો, આપણા ધારાસભ્યશ્રી અને સૌ નેતાઓ જોડાયા. આ સાથે આપણા પોલીસ મેનોએ 300 મીટર એટલે 1000 ફૂટ લાંબા રાષ્ટ્રધ્વજ સાથે આજે આપણી તિરંગા યાત્રા કાઢીને ખૂબ સફળતાપૂર્વક મોરબીવાસીઓએ ભાગ લઈને એને સફળ બનાવ્યું.
આજે 15મી ઓગસ્ટના આયોજન રૂપે એટલે કે સ્વાતંત્ર્ય દિવસ, ત્યારે આજે મોરબી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે આજે તિરંગા રેલી કાઢવામાં આવી હતી, ખરેખર આ રેલીમાં આજે બહોળી સંખ્યામાં પબ્લિક આજે જે કહેવાય કે ભાગ લીધો છે, એ બદલ ખરેખર જિલ્લા વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ભારત માતા કે. મિત્રો, આજે હર ઘર તિરંગા અંતર્ગત મોરબી જિલ્લામાં જે
ત્યારબાદ એક મારે આપના મીડિયાના માધ્યમ થકી એક મોરબીની જનતાને એક જાણ કરવાની છે, રાષ્ટ્રભક્તોને, કે 14 ઓગસ્ટ એટલે કે પરમ દિવસે સુપર માર્કેટ સનાડા રોડ, જ્યાં સેવાયત સંપત્તિ ફાઉન્ડેશન અમારું ટ્રસ્ટ અને પાટીદાર નવરાત્રિ મહોત્સવ તરફથી 21,000 તિરંગાનું મોરબીની જનતાને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. તો મોરબીની જે રાષ્ટ્રભક્ત જે જનતા છે એમને એક આહવાન કરું છું કે બધા લોકો સવારથી સાંજ સુધી જે કહેવાય કે તિરંગાનું વિતરણ ચાલુ રહેશે, તો આપ લઈ જાજો અને ઘરે હર ઘર તિરંગાનું એક સૂત્ર આપણે સાબિત કરશું. ભારત માતા કી જય, વંદે માતરમ.
જોડાણા તે બદલ આપ બધાનો ખૂબ ખૂબ આભાર.
આજે 15મી ઓગસ્ટને અનુસંધાને જે પ્રશાસન દ્વારા અને લોકો દ્વારા જે આ તિરંગા યાત્રા નીકળી છે એ દ્વારા એક દેશભક્તિનું પ્રગટીકરણ છે.
મોરબી જિલ્લા વહીવટી તંત્ર તેમજ મોરબી મહાનગરપાલિકા દ્વારા આપનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.
સાથે સાથે હું જો સંદેશો આપું તો આપણે સૌ સમાજની અંદર કૃતિશીલ દેશભક્તિ સતત ચાલુ રહી આપણી વચ્ચે. ધારો કે આપણે લાઇટનો ઉપયોગ છે તો જેટલી જરૂરિયાત હોય એટલી જ લાઇટનો ઉપયોગ કરવો જોઈએ, વધારે લાઇટ ઘરની અંદર ચાલુ ન રહે. પાણીનો ઉપયોગ તો આપણે જેટલી જરૂરિયાત છે એટલો જ પાણીનો ઉપયોગ કરી વધારાનું વેડફવું ન જોઈએ. સ્વચ્છતા તો આખા ગામની અંદર પણ અને આપણા ઘર પાસે પણ કચરો હોય તો એ કચરો ન કરવો જોઈએ, યોગ્ય જગ્યાએ નાખવો જોઈએ. આવી જ રીતે નાની નાની બાબતોમાં લઈને ટ્રાફિક અડચણ હોય તો આપણું વાહન કોઈને નડે નહીં એ રીતે આપણે રાખવું જોઈએ. આ જે બધી નાની નાની બાબતો છે એનાથી જ આપણો દેશ છે વિશ્વગુરુ તરફ જઈ શકે. એક એક વ્યક્તિની અંદર આ સદગુણો આવે એ આ રેલી મારફત હું મારો સંદેશો આપવા માગું છું મીડિયા દ્વારા. તો સૌનો ખૂબ ખૂબ આભાર.